હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવવાની છે લાલ બટેટાની ઇન્સ્ટન્ટ વેફર્સ. તો એના માટે મેં અહીં અડધો કિલો બટેકા લીધા છે અને એને સારી રીતે વોશ કરી લીધા છે. હવે હું એની છાલ ઉતારી લઈશ. તો લાલ બટેટાની વેફર એકદમ બહાર મળે એટલી જ ક્રિસ્પી થાય છે. તો આપણે બટેટાની છાલ ઉતારી લીધી છે અને બટેટાને ફરીથી ધોઈ લીધું છે અને સારા એવા કપડેથી લૂસી લીધું છે. હવે આપણે તેની ચિપ્સ પાડી લઈશું. તો એકદમ પતલી એવી ચિપ્સ પાડવાની છે, જાડી નથી રાખવાની. જાડી રાખીશું તો વચ્ચેથી કાચી રહેશે અને એની કોર છે એ બળી જશે. એટલા માટે એકદમ પતલી એવી વેફર પાડીને આપણે તૈયાર કરી લીધી છે. તો હવે આપણે તેને કોરી કરી લઈએ. હવે આપણે એક ડીશ લઈશું, એમાં ટીશ્યુ રાખીશું અને બધી જ વેફરને હું એક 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 છૂટી છૂટી ગોઠવી લઈશ, એટલે બધું જ પાણી બટેકા છોડી દેશે, એટલે એકદમ સરસ એવી ડ્રાય થઈ જશે. હવે આપણે બધી વેફર મૂકી દીધી છે. તો હવે આપણે એના ઉપર ફરીથી ટીશ્યુ લઈ અને થોડું પ્રેસ કરશું, એટલે એકદમ સરસ ચિપ્સ છે એ આખી કોરી પડી જાય. તો આપણી ચિપ્સ જો કોરી પડે ત્યાં સુધીમાં આપણે તેલ અહીં ગરમ કરી લઈએ. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એક એક ચિપ્સ અંદર તેલમાં ડુબાડી દઈએ. જો તમને મારા વીડિયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ જરૂર કરજો, એટલે તમારે કઈ રેસીપી જોઈ છે એ આપણે જરૂરથી બનાવીશું. તો આ ચિપ્સને ફૂલ ગેસ ઉપર જ ફ્રાય કરવાની છે, એટલે એકદમ બહાર મળે એવી જ ક્રિસ્પી થશે અને ઇન્સ્ટન્ટ થાય છે. આખું વરસ સ્ટોર કરવાની જરૂર જ નથી. જ્યારે પણ આપણને ખાવાની ઈચ્છા થાય ત્યારે આપણે લાલ બટેકા ખરીદી અને બનાવી શકીએ છીએ અને ઇઝીલી માર્કેટમાં તમને આ બટેટા મળી જશે અને ઓલા બટેટાના ભાવે જ મળશે. તો આપણી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. બધી જ વેફરને આવી રીતના આપણે ફ્રાય કરી લઈએ. તમે આ રીતના ટ્રાય કરી છે કે નહીં એ કમેન્ટમાં જરૂરથી કહેજો.
મેં અહીં અડધો કિલો બટેટાની વેફર કરી છે. એ બહાર આપણે લેવા જઈએ તો સો રૂપિયાની મળે છે. અહીંયા મારે ત્રીસ રૂપિયામાં એટલી વેફર બનીને તૈયાર થઈ ગઈ. તો તમે જોઈ શકો છો, એકદમ ખીલી ખીલી અને ક્રિસ્પી એવી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. હું એક વેફરને હાથેથી તોડીશ તો તરત જ કટ થઈ જાય છે. તો